All India time. નમસ્કાર દર્શક મિત્રો, VCEને ફિક્સવેતન, લઘુત્તમ વેતન, જોબ સિક્યુરિટી આપવામાં આવે અને અન્ય માંગણીઓ સ્વીકારવા અને ન્યાય મળે તે માટે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ સરકારને બજેટ સત્ર દરમિયાન રજૂઆત કરી. રિપોર્ટ, નર્મદા જિલ્લા બ્યુરો ચીફ ઇકબાલ સોલંકી.
આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાતના VCA કર્મચારીઓ જે પોતાની માંગણીઓને લઈને શાંતિપૂર્ણ રીતે પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યાં ગુજરાત પોલીસ સરકારના ઇશારે પહોંચીને એમની સાથે જે બળનો પ્રયોગ કરીને જે વર્તન વ્યવહાર કર્યું છે, જેની અમે નિંદા કરીએ છીએ. છેલ્લા 17 વર્ષથી ગુજરાતમાં 14,000 VCA કર્મચારીઓ એક પણ રૂપિયાના પગાર વગર પંચાયતમાં ઈ ગ્રામ પંચાયત યોજના હેઠળ ઈ ગ્રામ સોસાયટી દ્વારા એમની ભરતી થઈ છે, ત્યારથી સેવા આપી રહ્યા છે. જેમની પર પોતાના પરિવાર, સામાજિકની અનેક જવાબદારી હોય છે. સરકારના કોઈ પણ ધારા ધોરણ મુજબ એને કર્મચારી ગણવામાં નથી આવતા અને એક પણ રૂપિયાનો પગાર આપવામાં નથી આવતો. સરકાર કોઈ પણ યોજના જાહેર કરે એમાં પહેલો ઉલ્લેખ એ VCનો કરતા હોય છે. જેમ કે હમણાં KYCની જાહેરાત કરી, હમણાં ખેડૂત રજિસ્ટરની જાહેરાત કરી, આઈ ખેડૂત પોર્ટલની જાહેરાત કરી, ટ્રાઇબલ સપ્લાની યોજનાની જાહેરાત કરી, રોજગાર યોજનાઓની, ઉદ્યોગની યોજનાઓની, કે કોઈ પણ જાતના ગ્રાઉન્ડ લેવલના કામ માટે VCને જઈને તમારે મળવાનું, ત્યાંથી તમારી અરજી થશે. એવી સરકાર તમામ યોજનાઓમાં VCનો તમામ પ્રકારના યોજનાઓમાં કામ કરાવે છે, પણ એક પણ રૂપિયાનો આજ દિન સુધી એમને પગાર કે સરકારી કર્મચારી ગણવામાં નથી આવતા. VC આજે પણ પોતાની જવાબદારી ઈમાનદારીથી નિભાવે છે. આજે પણ ગુજરાતના 14,000 VC પોતાના સરકારી ઈ ગ્રામ યોજના હેઠળ એમનો પણ કર્મચારી તરીકે સમાવેશ કરવામાં આવે, સરકારના મળતા લાભો એમને પણ મળે, એની માંગણીઓને લઈને આજે પણ ગાંધીનગર ખાતે એ લોકો પ્રદર્શન કરી રહ્યા હતા. પણ સરકારે એમની માંગણીઓને દબાવી દેવા માટે પોલીસને મોકલી, પોલીસે બળ પ્રયોગ કરી, એમની સાથે જે વ્યવહારો વર્તન કરીને એમને જે આજે કરાઈ ખાતે જે પૂરી દેવામાં આવ્યા છે એને અમે નિંદા કરીએ છીએ અને સરકારને કહેવા માંગીએ છીએ, એમની માંગણીઓ વ્યાજબી છે. છેલ્લા 17 વર્ષથી એ લોકો સેવા આપી રહ્યા છે. એ ગુજરાતના તમામ VCઓની માંગો ગુજરાત સરકાર પૂર્ણ કરે એવી અમારી સ્પષ્ટ માંગણીઓ છે. ગુજરાતના બજેટમાં જ્યારે ગ્રામ પંચાયતની ઈ ગ્રામ યોજનાઓની હેઠળ આટલું મોટું બજેટ ફળવાતું હોય ત્યારે આ VCઓને પણ ફિક્સ વેતન, લઘુ વેતન આપવામાં આવે, જોબ સિક્યુરિટી આપવામાં આવે, તેમજ અન્ય માંગણીઓ સાથે જે ઈ ગ્રામ સોસાયટી દ્વારા સંચાલન થાય છે એમના દ્વારા એમને VC તરીકેની નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.